Hello friends, Jimms કિચનમાં તમારું સ્વાગત છે. આજે અહીંયા બનાવેલું છે પાલકનું શાક. આ શાક મારા સાસુમાએ બનાવેલું છે. તો ચલો આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ. મેં અહીંયા બે પૂડી પાલકને સારી રીતે ધોઈ અને કાપી લીધેલી છે. ત્યારબાદ એક બાઉલમાં આદુ મરચાંની પેસ્ટ, લસણ અને બધો મસાલો નાખી દીધેલો છે. ત્યારબાદ મધ્યમ સાઇઝનું ટમેટું સુધારી લીધેલું છે. એક પેનમાં તેલ ગરમ કરી એમાં રાઈ અને જીરું છે તે ઉમેરવાનું છે. રાઈ અને જીરું સારી રીતે સતળાઈ જાય એટલે તેમાં એક ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની છે. હિંગ પણ સારી રીતે સતળાઈ જાય એટલે એમાં ટમેટું એડ કરી દેવાનું છે. ટમેટાને પણ સારી રીતે સાતળી દેવાનું છે. હવે તેમાં આદુ મરચાંની પેસ્ટનો જે મસાલો બનાવેલો હતો તે એડ કરી દેવાનો છે. ટમેટાને સાવ ચડવા દેવાના નથી, અધકચરા રાખવાના છે. ત્યારબાદ તેમાં પાલક એડ કરી દઈશું. પાલકના કટકા થોડાક મોટા રાખવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, આવી રીતે કટ કરવાના છે. હવે પાલકને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સાવ જ લો રાખવાની છે. પાણી કે કશું એડ કરવાનું નથી. ટમેટાં છે જેને કારણે પાલક આપણે સારી રીતે ચડી જશે. દસ મિનિટ કૂક કરવા દઈશું. તમે જોઈ શકો છો, પાલક અને ટમેટામાંથી પાણી છે તે છૂટું પડેલું છે. પાલકને ચડતા ઓછામાં ઓછી દસથી પંદર મિનિટ થાય છે. ઉપરથી આપણે કોઈ જ મસાલો એડ કરવાનો નથી. આપણે જે ચટણી બનાવેલી હતી તેમાં જ બધા મસાલા છે મેં એડ કરી દીધેલા છે. લાલ મરચું ઉમેરવાનું નથી. જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે.
હવે પાણી બધું જ બળી ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણા પાલકનું શાક છે તે રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું સરસ મજાનું અલગ જ રીતથી બનાવેલું પાલકનું શાક. જો તમને મારી આ ચેનલ ગમી હોય, મારો વિડીયો ગમતો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો, તો તમને આવી જ અવનવી વાનગી જોવા મળશે. Thank you for watching.